શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગાજર ખાવાના ફાયદા ઘણા બધા છે. તેમાં વિટામિન એ, બીટા કેરોટીન અને અન્ય ઘણા પોષક તત્વો હોય છે જે આપણા શરીરને અનેક રીતે ફાયદો કરે છે. ગાજર ખાવાના કેટલાક મુખ્ય ફાયદા. આંખોની રોશની વધારે. ગાજરમાં રહેલું બીટા કેરોટીન વિટામિન એમાં પરિવર્તિત થાય છે, જે આંખોની રોશની માટે ખૂબ જ જરૂરી છે. તે રતંધળાપણું અને મોતિયા જેવી આંખોની સમસ્યાઓથી બચાવવામાં મદદ કરે છે. કેન્સરનું જોખમ ઘટાડે. ગાજરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. ત્વચા માટે ફાયદાકારક. ગાજરમાં રહેલા વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. પાચનતંત્રને સ્વસ્થ રાખે. ગાજરમાં રહેલું ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને કબજિયાતની સમસ્યાથી રાહત આપે છે. હૃદયને સ્વસ્થ રાખે. ગાજરમાં રહેલા પોટેશિયમ હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે. ગાજરમાં રહેલા વિટામિન સી અને અન્ય પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ગાજરને આપણા આહારમાં કેવી રીતે સામેલ કરી શકાય? કાચા ગાજરને સલાડમાં ઉમેરી શકાય. ગાજરનો રસ પી શકાય. ગાજરને બાફીને શાકમાં ઉમેરી શકાય. ગાજરનો હલવો બનાવી શકાય. ગાજરને સૂપમાં ઉમેરી શકાય. મહત્વની નોંધ: ગાજર ખાવાથી આ બધા ફાયદા ત્યારે જ મળશે જ્યારે તમે તેને નિયમિત આહારમાં સામેલ કરશો. જો તમને કોઈ બીમારી હોય તો ગાજર ખાતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આ ઉપરાંત, ગાજરમાં કેલરીનું પ્રમાણ ઓછું હોવાથી તે વજન ઘટાડવા માંગતા લોકો માટે પણ ઉત્તમ વિકલ્પ છે. તો આજથી જ ગાજરને તમારા આહારમાં સામેલ કરો અને સ્વસ્થ રહો.